બનાસકાંઠાના કાંકરેજમાં સ્થિત ખીમાણા ગામમાં આજે દ્રશ્યો હૃદયદ્રાવક હતા. જે રસ્તાના કિનારે ત્રીસ વર્ષથી શાકભાજી વેચીને પરિવારો પાળતા હતા, ત્યાં આજે નેશનલ હાઈવે ઓથોરિટીની નોટિસના કારણે ઉજ્જડ જેવો માહોલ સર્જાયો છે. એનએચએઆઈ દ્વારા દબાણ હટાવવાના આદેશ બાદ આ ગરીબ શ્રમિકોએ ભારે હૈયે જાતે જ પોતાના લારી ગલ્લા હટાવવાનું શરૂ કર્યું છે. કાયદો તેનું કામ કરી રહ્યો છે, પણ સવાલ એ છે કે આ શ્રમિક પરિવારોનું હવે શું? રોજીરોટી છીનવાતા આ લોકો હવે સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે તેમને ક્યાંક વૈકલ્પિક જગ્યા આપવામાં આવે, જેથી તેમના બાળકો ભૂખ્યા ન સૂવે. શું તંત્ર આ ગરીબોની સંવેદનાને સમજશે?
રમેશ વસૈયા, ખીમાણા સાહેબ. અને સાહેબ, આ નેશનલ હાઈવે સત્યાવીસ નંબરના સાહેબ આદેશ મુજબ અહીંયા સાહેબ અમે સાહેબ નિયમનો પાલન સાહેબ કરી રહ્યા છીએ. સાહેબ, અમને નોટિસ મળી છે, એનું સાહેબ નોટિસનું અમે સાહેબ પાલન કરી રહ્યા છીએ. અને સાહેબ, ઘણું દુઃખ થાય છે સાહેબ. ત્રીસ વર્ષથી સાહેબ અમે રોજી રોટી
અમારે શિનુજી.
છીનવાઈ ગઈ, પણ સાહેબ દુઃખ થાય છે. તોય છતાં સાહેબ અમે સાહેબ નિયમનો પાલન સાહેબ કરી રહ્યા છીએ.